અમદાવાદના પૂર્વ ન્યૂ વસ્ત્રાલ વિસ્તારમાં લોકોની થઈ દયનીય પરિસ્થિતિ. જો વાત કરીએ તો અમદાવાદના પૂર્વમાં આવેલ વસ્ત્રાલ વિસ્તારમાં રિંગ રોડની પૂર્વમાં આવેલ ન્યૂ વસ્ત્રાલ વિસ્તારના રહીશોની થઈ છે કફોડી સ્થિતિ. છેલ્લા 8 માસથી ચાલી રહેલ ડ્રેનેજ લાઇન અને સ્ટોમ વોટર લાઇનના કારણે ઠેર ઠેર મુખ્ય રોડ ખોદી નાખવામાં આવ્યા છે, જેનું યોગ્ય રીતે પુરાણ પણ નથી કરવા આવ્યું. જેના કારણે વસ્ત્રાલ સ્મશાન ધામથી લઈને માધવ ફાર્મ સુધીના રસ્તો પણ ગઈકાલ પડેલ સામાન્ય વરસાદમાં પણ બિસ્માર હાલતમાં થઈ ગયેલ છે. વધુ વાત કરીએ તો વસ્ત્રાલ ગામ પોલીસ ચોકી ચાર રસ્તા પર છેલ્લા 12 દિવસથી પણ વધુ સમયથી રસ્તો ખોદીને મૂક્યો છે, પરંતુ તેને યોગ્ય રીતે કોઈ પણ પ્રકારનું બેરિકેટિંગ કરવામાં આવ્યું નથી, જે આ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જેથી કરી આ જગ્યા પર કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો જવાબદાર કોણ? આ અંગે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષ ફેલાઈ રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, તેજ નેત્ર ન્યૂઝ, અમિત પંડ્યા, અમદાવાદ.